હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે કોર્ન પાસ્તા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ પાસ્તા અને આ મકાઈ બેને અલગ અલગ બાફી લેશું. પહેલાં ગેસ ચાલુ કરી દીધો છે અને તપેલી મૂકી છે, એમાં થોડુંક પાણી નાખીશું. આમાં આપણે પાસ્તા નાખી દઈશું. આમાં થોડુંક તેલ નાખીશું એટલે આપણા પાસ્તા બધા ભેગા ન થઈ જાય, બધા છૂટા છૂટા રહે. આની અંદર આપણે મકાઈના દાણા નાખીશું, થોડુંક મીઠું નાખીશું અને આપણે બાફા દેશું. આપણા પાસ્તા બફાઈ ગયા છે, આને એક જારીમાં કાઢી લઈશું બંધ કરીને. આમાં બધા નિતારી લઈશું. આમાં થોડુંક ઠંડુ પાણી નાખી દઈશું એટલે અલગ અલગ થઈ જાય આપણા પાસ્તા. આપણી મકાઈ સારી રીતના બફાઈ ગઈ છે, આને ગેસ બંધ કરી અને પાણી તારવી લઈશું. અને બંનેને આપણે ઠરવા દઈશું. આપણે કઢાઈ મૂકી છે, ગેસ ચાલુ કરી દીધો છે. આની અંદર આપણે તેલ નાખીશું. તેલ ગરમ થવા દઈશું. તેલ આપણા સારી રીતના ગરમ થઈ ગયું છે, આમાં હિંગ નાખીશું. આમાં આખું જીરું નાખીશું. હવે કેપ્સિકમની પતલી પતલી સ્લાઈડ કરી લેશી નાખીશું અને સડવા દઈશું. આપણા કેપ્સિકમ સારી રીતના સડી ગયા છે. હવે કાંદાની પ્યુરી નાખશું અને સડવા દેશું. આપણી કાંદાની પ્યુરી સડી ગઈ છે. હવે ટમેટાની પ્યુરી નાખશું, આને સડવા દેશું.
હવે આપણે આની અંદર અડધો ચમચી હળદર પાવડર નાખીશું, 1 ચમચી મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, પાસ્તા મસાલો નાખીશું અને ભેળવી નાખીશું. આપણે બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. આની અંદર હવે પાસ્તા નાખીશું. હવે મકાઈ નાખીશું અને ભેળવી નાખીશું. આપણા પાસ્તા તૈયાર થઈ ગયા છે. આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી દઈશું. આપણા પાસ્તા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.